Khambha ના પ્રજાપતિ ખેડૂત ઉપર ભૂમાફિયા દ્વારા કરવામાં આવતી દાદાગીરી અનુસંધાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Khambha ના પ્રજાપતિ ખેડૂતો પર ભૂમાફિયા દ્વારા કરવામાં આવેલ દાદાગીરી અન્વયે આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજ દ્વારા રેલી સ્વરૂપે Khambha મામલતદાર કચેરીએ પહોંચેલા હતા. ખેડૂત ખાતેદારોને પોલીસ રક્ષણની માંગ કરવામાં આવેલી હતી. આવેદનપત્રમાં જણાવ્યા મુજબ પોલીસ દ્વારા એકતરફી કાર્યવાહી કરવામાં આવતી હોવાની રજૂઆત કરવામાં આવેલી હતી. દામજીભાઈ વશરામભાઈ માલણકિયા નામના ખેડૂત પર ભૂમાફિયાઓ દાદાગીરી કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવેલો છે.
દામજીભાઈ માલણકિયા, Khambha ગામમાં ખેતી કરી મારું અને મારા પરિવારજનોનું જીવન નિર્વાહ ચલાવું છું. આ મારી જમીનમાં થોડા સમયથી દીવાની મુકદમા ચાલતા હતા, જેનો ગેરલાભ ઉઠાવી ભૂમાફિયા તત્વોએ ત્યાં કબજો જમાવવા માટે તજવીજ હાથ ધરેલ હોય, એના વિરોધમાં સમગ્ર ગ્રામજનોના આગેવાનો, આજુબાજુના ખેડૂતોને લઈ અમે આવેદનપત્ર પાઠવવા આવ્યા છીએ. અને આ જમીનમાં કોઈ પણ જાતનો અઘટિત બનાવ ન બને તે માટે સાહેબશ્રીના દરજ્જેથી કોઈ પણ જાતની અને ઝડપથી કોઈ કાયદેસરની કાર્યવાહી થાય તે માટેની અમે રજૂઆત કરી છે.